નમસ્કાર મિત્રો, ઇમરજન્સીને જ્યારે ભારતીય જનતા પાર્ટી મોટે પાયે ઢોલ વગાડીને વગોવી રહી છે, ત્યારે આજ ગુજરાતના રાજકારણમાં ફરીથી ઇમરજન્સી કેમ લાવી અને એ ઇમરજન્સીમાં વિરોધ પક્ષના લોકોને કઈ રીતે હેરાન કરવું, એનું સુંદરમાં સુંદર આયોજન જોવામાં આવે તો એ છે ચૈતર વસાવાની ધરપકડ. જે રીતે એક મિટિંગમાં, સંકલનની મિટિંગમાં એક બ્લેમ કરવામાં આવ્યો કે ચૈતરભાઈએ છે તે એ પેલા કોઈ વસ્તુ મૂકી ફેંકી અને પાણી ફેંક્યું, બરાબર, સામેના હોદ્દેદારો ઉપર. તો હું એ પૂછવા માંગુ છું, શું સરકારને યા ત્યાંની વ્યવસ્થાને યા કલેક્ટરને, એસપીની ખબર હતી કે ચૈતરભાઈ આવીને પાણી ફેંકવાના, ગ્લાસીસ ફેંકવાના છે? કારણ કે જે રીતે એમને એરેસ્ટ કરવા માટે આખા દક્ષિણ ગુજરાતની પોલીસની ગાડી, લગભગ પચીસ ગાડીઓ પોલીસની બહાર ઊભી હતી, અંદર મિટિંગ ચાલે છે, તો પચીસ ગાડીઓ રાતોરાત કેમ ત્યાં આવીને ઊભી થઈ ગઈ બે મિનિટમાં? એનો મતલબ આ ભારતીય જનતા પાર્ટીનું કાવતરું છે. અંદર થયું કોઈ પણ વસ્તુનો એમને વિડીયો જાહેર કરવું જોઈએ. જો ચૈતર વસાવાએ ખરા અર્થમાં કોઈ કર્યું તો વિડીયો વિડીયો જાહેર થશે, પણ સરકાર વિડીયો જાહેર નથી કરતી. પણ ઇન્ટેન્શનલી લોકતંત્રની હત્યા કરવા માટે, ચૈતર વસાવા જેવા લડાયક માણસને હેરાન કરવા માટે, આમ આદમી પાર્ટીનો મોરલ તોડવા માટે, આમ આદમી પાર્ટીના એવા લડાયક લોકો જે સામાન્ય માનવીના નાના મોટા કામો માટે લડત આપી રહ્યા સરકાર સામે, એ લોકોને હેરાન કરવા માટે આ કાવતરું કરવામાં આવ્યું છે. જે રીતે મનરેગા કૌભાંડ, જેમાં ભાજપના કોંગ્રેસના બે મોટે પાયે લોકો ઇન્વોલ્વ છે, તો ભાજપના મંત્રી જેના બાળકો આનામાં ઇન્વોલ્વ થયા છે એ મંત્રી હજુ સત્તામાં કેમ છે? એક સત્તામાં બેઠો મંત્રી શું એના બાળકોને નહીં છાવરવાનો? તો ભારતીય જનતા પાર્ટી શું કરી રહી છે? નરેન્દ્રભાઈ મોદી, આપ ઈમાનદારના પૂંછડી બનાવવાની વાતો કરો, પણ તમારા કર્મ જે બોલે છે ને, ઈમાનદારનો ભાગીદાર બોલે છે કે આખો ભારત જુએ છે કે આજ તમે એક સારી સ્કૂલ, સારી બિલ્ડિંગ બનાવી નથી શક્યા, સ્કૂલ બિલ્ડિંગ, સારી કોલેજ બિલ્ડિંગ નથી બનાવી શક્યા, પણ તમારા કમલમ ચમકે છે. એટલે ક્યાંક તમારો ભ્રષ્ટાચાર માત્ર ભાજપને મજબૂત કરવા માટે છે, ભારતને મજબૂત કરવા માટે નથી. જય હિન્દ.